તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે. શક્તિ કંપનીનું ટ્રેલર છે, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતમાં. આ કિંમતમાં તમને ક્યાંય પણ ટ્રેલર મળશે નહીં, તો વહેલી તકે તમે ટ્રેલરના માલિકનો કોન્ટેક કરજો, ગુલાબભાઈનો, કેમ કે આ કિંમતમાં ટ્રેલર મળશે નહીં. આ વિડીયો ચડાવું કે ન ચડાવું તે પહેલાં ટ્રેલર વેચાઈ જાય તેની પણ પૂરેપૂરી શક્યતા છે. તો તમે ગુલાબભાઈના નંબર જોઈ રહ્યા હોય તો આ વિડીયો પૂરો જોઈ બધી માહિતી મેળવ્યા બાદ તમે તાત્કાલિક ગુલાબભાઈનો કોન્ટેક કરજો. બાકી ટ્રેલરની માહિતી હું તમને વિડીયોની અંદર બધી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેલર વેચવાનું છે, જેમના ઓનર છે ગુલાબભાઈ. શક્તિ કંપનીનું આ ટ્રેલર છે અને ડોક્યુમેન્ટ કાગળિયાવાળું ટ્રેલર છે, એટલે કે બુક કમ્પ્લીટ જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા. ટ્રેલરની અંદર આખો ન્યૂ કલર કરાવેલો છે, ન્યૂ કલરમાં ટ્રેલર છે, અત્યારે ક્યાંય પણ સડો નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત આ ટ્રેલર તમારે લેવું હોય તો રૂબરૂ ચેક કરી આખું કન્ડિશન અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના માલિક ગુલાબભાઈનો કોન્ટેક કરી લેજો. ગુલાબભાઈનો કોન્ટેક કર્યા વગર તમે ટ્રેલર જોવા જતા નહીં, કેમ કે જો ટ્રેલર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. વિડીયો અંદર ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, આખો ન્યૂ કલર કામ કરાવેલું છે. 90 ફૂટનું આ મોટા ટ્રેક્ટરનું 90 ફૂટનું ટ્રેલર છે અને 1998ના મોડેલનું છે અને એક ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો 1,25,000 કિંમત રાખેલી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો કાલાવડ અને ખરેડી ગામે જોવા મળશે. ગુલાબભાઈનું ટ્રેલર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી મળી જશે. ગુલાબભાઈના 91065 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.